નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. વલસાડમાં ભાજપના સદસ્યતા અભિયાનને લઈ વિવાદ થયો છે. ધરમપુરના કોંગ્રેસ આગેવાનો ભાજપના સદસ્ય બની ગયા. રાજેશ પટેલ અને રમેશ પટેલ ભાજપના સદસ્ય બની ગયા. કોંગ્રેસના માજી કારોબારી સભ્ય છે રાજેશ પટેલ. વલસાડ જિલ્લા કોંગ્રેસ સેવાદળના પ્રમુખ છે રમેશ પટેલ. બંને આગેવાનો બીજેપીના સદસ્ય બન્યાના મેસેજ અને ફોટો વાયરલ થયા છે. બંને નેતાઓએ ધારાસભ્ય અરવિંદ પટેલ પર આક્ષેપ પણ કર્યા. જાણ બહાર જ સભ્ય બનાવી દીધાનો આરોપ લગાવ્યો છે. કોંગ્રેસ નેતાઓના આક્ષેપ પર ધારાસભ્ય અરવિંદ પટેલનો જવાબ પણ આવ્યો છે. રાજેશ પટેલ પોતાની મરજીથી સભ્ય બન્યા હોવાનો અરવિંદ પટેલે દાવો કર્યો છે.
સોળ નવ ચોવીસના રોજ ધરમપુર મુકામે ધાર્મિક કાર્ય અર્થે ગયા હતા અને ટેલિફોનિક વાતચીત પ્રમાણે અરવિંદભાઈએ કહ્યું કે આપના મોબાઈલમાં ઓટીપી આવ્યું છે. મેં કહ્યું કે નહીં. તો આપ ક્યાં બેઠા છો? તો કે ઓફિસમાં. એટલે અમે નજીકમાં જ હતા, એટલે અમે એમની ઓફિસમાં ગયા. ત્યાં એમના કર્મચારીએ મારો મોબાઈલ લીધો અને મિસયુઝ કર્યો અને એમણે સભ્ય નોંધણીમાં રમેશભાઈ સ્વૈચ્છિક રીતે જોડાયા છે એવો ઇન્સ્ટાગ્રામ પર અને બીજા સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ કર્યો છે, જે તદ્દન ખોટો છે. મારી કોઈ પણ અનુમતિ વગર એમણે આ વિડીયો બનાવીને મોકલ્યો છે, તેને હું સખત શબ્દોમાં વખોડી કાઢીશું.
જે એકસો ઇઠ્ઠોતેર વિધાનસભાના એમએલએ અરવિંદભાઈએ જે ફેસબુક પર અને સોશિયલ મીડિયામાં અને ઇન્સ્ટાગ્રામ પર જે વિડીયો મૂક્યો છે તે તદ્દન વાહિયાત અને ખોટો છે. એમણે જે બીજેપીની સભ્ય નોંધણી કરી છે એ મારી કોઈપણ જાતની પરવાનગી લીધી નથી. તે દિવસે અમે સર્કિટ હાઉસ પર મળ્યા હતા. મારો ફોન એમને લઈ લીધો અને એમના ફ્રેન્ડને આપી મને ખોટી રીતે બીજેપી સભ્યની નોંધણી કરી મને કોંગ્રેસ પક્ષમાં બદનામ કરવાની નીતિ કરી છે. તે બદલ હું એને સખત શબ્દોમાં વખોડું છું.
ધરમપુર તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ કોંગ્રેસના રાજેશ પટેલ સર્કિટ હાઉસ ખાતે હતા અને એવો ખુશીથી મને જણાવ્યું કે મને પણ સભ્ય બનાવો. તો મેં એમને આવકાર્યા, એમની સાથે ફોટા પાડ્યા, એણે એના મોબાઈલનો ઓટીપી આપ્યો અને એણે સભ્ય બન્યા અને પછી બધા વચ્ચે ખુશીની અમે માહોલ વ્યક્ત કર્યો. જે આજે મેં સોશિયલ મીડિયામાં જોયું કે રાજેશભાઈ પટેલ અત્યારે મરતે દમ તક કોંગ્રેસમાં રહીશ એવું જણાવે છે, પરંતુ અત્યારે કોંગ્રેસ વેરવિખેર હાલતમાં થઈ ગયેલી અને અમારે જે ભાજપના વિકાસના કામો જોઈને ઘણા બધા કોંગ્રેસીઓ અત્યારે અમારા સદસ્ય બની રહ્યા છે અને એમાં અત્યારે એ લોકો બોખલાઈ ગયા છે. એના પર કોઈ રીતે દબાણ આવ્યું હશે એટલે એમણે આજે એમણે સોશિયલ મીડિયા મારફત મને જાણવા મળ્યું કે એમણે કોઈ ખુલાસો કર્યો છે, પણ ખરેખર એ લોકોની હાલત અત્યારે દયનીય છે અને કોંગ્રેસ અહીં પણ વેરવિખેર હાલતમાં છે. એ લોકો અત્યારે હવા તળિયા મારી રહ્યા છે એવું મને લાગી રહ્યું છે આજે.
સંવાદદાતા રીતેશ આપણી સાથે જોડાયેલા છે. રીતેશ, ધરમપુરના કોંગ્રેસના આગેવાનો ભાજપના સદસ્ય બની ગયા છે, ધારાસભ્ય પર આરોપો પણ લગાવવામાં આવ્યા છે, વિવાદ શું છે જણાવશો? તો વલસાડમાં ભાજપના સદસ્યતા અભિયાનને લઈ વિવાદ થયો છે. ધરમપુરના કોંગ્રેસના આગેવાનો ભાજપના સદસ્ય બની ગયા. જો કે આરોપો પ્રત્યારોપો પણ થયા છે. રાજેશ પટેલ અને રમેશ પટેલ ભાજપના સદસ્ય બની ગયા. કોંગ્રેસના માજી કારોબારી સભ્ય રાજેશ પટેલ છે, જ્યારે વલસાડ જિલ્લા કોંગ્રેસ સેવાદળના પ્રમુખ રમેશ પટેલ છે. બંને આગેવાનો બીજેપીના સદસ્ય બન્યાના મેસેજ અને ફોટોઝ વાયરલ થયા હતા. ત્યારબાદ આ બંનેના નિવેદનો પણ સામે આવ્યા છે કે ફોનનો મિસયુઝ કરવામાં આવ્યો હતો, અમારી ઈચ્છા હતી જ નહીં. બંને નેતાઓએ ધારાસભ્ય અરવિંદ પટેલ પર આક્ષેપો કર્યા છે. જાણ બહાર જ સભ્ય બનાવી દીધાનો આક્ષેપ પણ લગાવ્યો છે. તો કોંગ્રેસ નેતાઓના આક્ષેપ પર ધારાસભ્ય અરવિંદ પટેલે જવાબ પણ આપ્યો છે. સંવાદદાતા રીતેશ આપણી સાથે જોડાયા છે. રીતેશ, કોંગ્રેસના સદસ્ય તો સદસ્યોએ ભાજપના સદસ્ય બની ગયા છે, સદસ્યતા અભિયાનમાં આખો આ વિવાદ શું છે, શું આરોપો છે જણાવશો?
જી બિલકુલ, હાલ સમગ્ર દેશમાં જે રીતે ભાજપના જે સદસ્યતા અભિયાનની શરૂઆત થઈ છે ત્યારે ગુજરાતમાં આ દરમિયાન અનેક જે વિવાદો સામે આવી રહી છે. આ દરમિયાન વલસાડના ધરમપુરમાં પણ આ જ પ્રકારના એક જે વિવાદ છે તે હાલ ખૂબ જ રીતે સામે આવે છે. ખાસ કરીને ધરમપુરના કોંગ્રેસી જે અગ્રણીઓ છે રમેશ પટેલ અને રાજેશ પટેલ, આ બંને જે કોંગ્રેસી અગ્રણીઓ છે તે અચાનક જ ભાજપમાં જોડાયા હોય તેવા પ્રકારના જે ફોટા છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થતા થયા હતા અને ત્યારબાદ જિલ્લાનું રાજકારણ ગરમાતા રાજેશ પટેલ અને રમેશ પટેલ બંને ખુલીને સોશિયલ મીડિયામાં સામે આવે છે અને જે ધારાસભ્ય અરવિંદ પટેલ છે જેમની જેમની હાજરીમાં તેઓ જોડાયા હોય તેવા પ્રકારના ફોટા હતા, ત્યારે તેઓએ ખુલીને હાલ અરવિંદ પટેલ પર પણ આકરા પ્રહાર કર્યા છે અને તેમની જાણ બહાર જ ધારાસભ્ય અરવિંદ પટેલે બંનેને ભાજપમાં જોડ્યા હોય તેવા આક્ષેપ સાથે હાલ તેમને તમામ પ્રકારની માહિતી આપી છે. તો સાથે જ જે ધારાસભ્ય અરવિંદ પટેલ છે તેમને પણ આ વિશે ખુલીને વાત કરતા જણાવ્યું હતું કે આ બંને જે રાજેશ
જી, તો જોડાવા બદલ આભાર આપનો. આપણી સાથે રાજેશ પટેલ જોડાયા છે. રાજેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. આપને સવાલ, આપના ફોટોઝ અને વિડીયોઝ વાયરલ થયા છે, ભાજપ સદસ્યતા અભિયાનમાં આપ જોડાયા છો એવા તથ્ય શું છે?
હું રાજેશ પટેલ, પૂર્વ કારોબારી અધ્યક્ષ, ધરમપુર તાલુકા પંચાયત. હવે તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ મારે સર્કિટ હાઉસ ખાતે જવાનું થયું અને ત્યાં અરવિંદભાઈ પણ, એમએલએ ધરમપુર વિધાનસભાના અરવિંદભાઈ પણ ત્યાં આવ્યા હતા. હવે અરવિંદભાઈ આમ મારા પડોશી ગામના છે અને આમ અમે આમ કોંગ્રેસ પરિવારના જ હતા, પણ એ કોંગ્રેસ છોડીને ભાજપમાં જતા રહ્યા. એટલે અમારા જે આંતરિક સંબંધો એ અમારી જોડે હતા, એટલે અમે અરવિંદભાઈ જોડે આમ ગમત કરતા અને મારી પાસેથી અરવિંદભાઈ મોબાઈલ લઈ લીધો અને એ મોબાઈલ એમના ફ્રેન્ડને આપી દીધો અને એ ફ્રેન્ડે મારી સભ્યતા બીજેપીમાં મારા જાણ બહાર નોંધી દીધી છે. એ ખરેખર એને વખોડું છું. હું આજીવન કોંગ્રેસનો સભ્ય બનીને રહીશ અને હું જીવનભર કોંગ્રેસની સેવા કરવા માટે હું ખાતરી આપું, બાહેદારી આપું છું. જે મારી સભ્યતા નોંધી છે તદ્દન ખોટી છે.
રાજેશભાઈ, આપની સાથે રમેશ પટેલને પણ ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડી દેવામાં આવ્યા છે, આ બંનેને જોડવામાં આવ્યા છે.
રમેશભાઈને પણ આ રીતે જ ગુમરાહ કરવામાં આવ્યા છે. રમેશભાઈ પણ કોઈક ધાર્મિક કામ માટે એમના ઓફિસે ગયા હતા અને એમને એમને પણ એમના ક્લાર્કને કંઈક
જી રાજેશભાઈ, આપણી સાથે રમેશભાઈ પણ જોડાયેલા છે. રમેશભાઈ, આપ બંનેને ભાજપના સદસ્યતા અભિયાનમાં જોડવામાં આવ્યા છે. અરવિંદ પટેલ એવું કહે છે કે બંને પોતાની મરજીથી જોડાયા છે અને આપ એવું કહો છો કે આપના ફોનનો મિસયુઝ થયો છે.
ના, અમે અમારી મરજીથી જોડાયા નથી અને એમણે એમની મરજીથી આ બધું એમની મરજી પ્રમાણે કરેલું છે.
જી, આપ બંનેનો અમારી સાથે જોડાવા બદલ આભાર. તો આપણી સાથે ધારાસભ્ય અરવિંદ પટેલ પણ જોડાઈ ગયા છે. અરવિંદભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. રાજેશ પટેલ અને રમેશ પટેલ આ બંને ભારતીય જનતા પાર્ટીનું સદસ્યતા અભિયાનમાં જોડાયા છે, ફોટોઝ વાયરલ થયા છે. એ કહે છે કે અમે નથી જોડાયા અને આપનું નિવેદન એવું છે કે એ એમની મરજીથી જોડાયા છે.
હેલો.
જી અરવિંદભાઈ,
જે એ લોકોના મોબાઈલ એ લોકોના મોબાઈલમાં ઓટીપી આવે, એમના ફોટા અંદર અપલોડ થાય ને એ લોકોની ડેટ ઓફ બર્થ અંદર લખવાની આવે ને આ બધું જ આખું એ લોકોના મરજીથી જોડાયા હોય અને પછી એ લોકો ફરી જતા હોય, પછી તો એ લોકોના રાજકીય આગેવાનોને કઈ કોઈ એ લોકોને કઈ દબાણ કર્યું હોય તો એ લોકો ફરી જતા હોય, પણ એમાં બધું
પણ એવું કહે છે અરવિંદભાઈ કે અમારા ફોનનો મિસયુઝ થયો છે, અમે આજીવન કોંગ્રેસમાં જ રહીશું.
એ એના અરે પણ એ લોકોએ એ એ તો એક વાર જોડાયા ને પછી પેલી બાજુથી એવું થાય કે એના આગેવાનોના દબાણમાં આવી જાય તો એ લોકો પછી કઈ કરતા હોય, એમાં તો એ લોકોની મરજી, પણ એ લોકો એક જોડાયા છે એ હકીકત છે.
જી જી અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.